અલિન્દ્રાના મુખ્ય માર્ગ પર આવેલા સાત દુકાનોના તાળા તૂટ્યા નડિયાદ ડાકો રોડ પર અલિન્દ્રાના શ્રી હરિ કોમ્પલેક્ષની સોળ દુકાનોના પૈકી સાત દુકાનોના તાળા તૂટતા લોકોમાં રોષ મધ્યરાત્રિએ દુકાનોમાં તસ્કરો ત્રાટક્યા આશરે ચારસો થી સાતસો મીટરના અંતરે પોલીસ ચોકી છે તે છતાં બીજીવાર ચોરીનો બનાવ આ વર્ષમાં ત્રીજી વખત ઘટનાથી વેપારીઓમાં રોષ જોવા મળ્યો મકાઈ કપાસ ખોળ અને ઇલેક્ટ્રિકના સામાનની દુકાનમાં ચોરી થઈ હતી દુકાનદારોની માંગણી છે કે રાત્રી દરમિયાન પોલીસ પેટ્રોલિંગ વધારે વારંવાર થતી ચોરીના બનાવ અટકાવે નામ ધર્મેશભાઈ ભંચાલ છે હું જલારામ કેટલથી મુકામે દુકાન ધરાવું છું શ્રી હરી કોમ્પ્લેક્ષમાં નડિયાદ ડાકોર હાઈવે ઉપર અમારે કોમ્પ્લેક્ષમાં ટોટલ સોલ દુકાનો છે ગત રાત્રે અમારે સોળ દુકાનોની અંદર સાત દુકાનોના સટર તોડ્યા છે એમાં ટોટલ ચાર દુકાનો મારી પોતાની હતી એમાં ચાર દુકાનોમાં અમે મકાઈ પર કપાસ પરનો ધંધો કરીએ છીએ એની અંદરથી અમારે વીસ બાવીસ હજાર રૂપિયાના શટરો તોડીને નુકસાની કરી છે જ્યારે અમારા કોમ્પ્લેક્ષની અંદર જ બીજા ભાઈની જે મોટર રિપેરિંગ અને જનરેટર રિપેરિંગના ધંધો ધરાવે છે એમને બી કોપરના વાયરો અને બીજો અન્ય સામાન થઈને ટોટલ એક હજાર રૂપિયાનું ચોરી થયેલ છે અને મેઇન વસ્તુ તો એ છે કે આ હાઈવે ઉપર જ ત્રણસોથી ચારસો મીટર દૂર પોલીસની ચેકપોસ્ટ ચોકી આવેલી છે તો બી એક વર્ષની અંદર આ ત્રીજી વખત આવી રીતે ઘટના બનેલી છે અને મારી દુકાનની અંદર પહેલી વખત આવી રીતે થયું છે તો બસ મારી એટલી જ અપીલ છે કે પોલીસ પોતાનું પેટ્રોલિંગ જલ્દીથી જલ્દી આવી રીતે વધારે અને નાઈટ ચેકિંગ વધારે કરી અને અમારી સેફ્ટી વધારે રહે અને ભવિષ્યમાં આવી રીતે કોઈ ચોરીની ઘટના ના બને બસ એટલી જ અપીલ છે